હાલમાં ગુજરાતમાં સળગી રહેલા અમરેલી કાંડ મામલે આજે સુરતમાં પરેશ ધાનાણી દ્વારા ધરણા પ્રદર્શન આયોજન કરવામાં આવ્યું વરાછા ખાતે મિની બજારના માનગઢ ચોક ખાતે પરેશ ધાનાણી સહિતના કોંગ્રેસના આગેવાનો ધરણા કરે તે પહેલા જ પોલીસ દ્વારા તમામની અટકાયત કરી લેવામાં આવી છે આ કાર્યક્રમને પગલે વહેલી સવારથી જ પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો જણાં અંગેની પોલીસ દ્વારા કોઈ પરમિશન આપવામાં આવી નહોતી જેથી પોલીસ દ્વારા પરેશધાનાની પ્રતિ પ્રતાપ દુધા સહિતના થી પચાસ કોંગીયા આગેવાનોની ટીંગાટોળી સાથે અટક કરી લેવામાં આવી છે ઉલ્લેખનીય છે કે બોડી રાત્રે જિલ્લા પોલીસ વડા સંજય ખરા દ્વારા લોકલ ક્રાઈમ બ્રાન્ચમાં ફરજ બજાવતા ત્રણ પોલીસ કર્મીઓને ફરજમાં બેદરકારી બદલ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે સસ્પેન્ડ કરાયેલા કર્મચારીઓમાં હેડ કોન્સ્ટેબલ કિશન આસોધરિયા પોલીસ કોન્સ્ટેબલ વર્જાંગ મુ આશિયા અને મહિલા પોલીસ કોન્સ્ટેબલ હિનાબેન મેવાડા સમાવેશ થાય છે આ કાર્યવાહી થી જિલ્લા પોલીસ બેડામાં ખડબડાટ મચી ગયો છે અને આગામી સમયમાં વધુ અધિકારીઓ સામે કાર્યવાહી થવાની શક્યતા છે

પોલીસે આખા માનગઢ ચોક ને જયારે જેલ કચ હોય એ રીતે ઘેરી લીધો છે એમ છતાં અમે સરદાર સાહેબના ના માનગઢ ચોકના પાદરમાં

પરેશભાઈ ડૂઢાટની આગેવાનીમાં વરાજા માંડવરજો ખાતે પ્રતિક ધરણાનો કાર્યક્રમ રાખવામાં આવેલો હતો પરંતુ સુરત પોલીસમાં જ્યારે ભારતીય જનતા પાર્ટીની એજન્ટ હોય એ રીતે પોતાની સત્તાનો દુરુપયોગ કરીને કોંગ્રેસના આગેવાનો ડિટેન કરીને અજ્ઞાત સ્થળે લઈ જવામાં આવેલા હતા જેના અને પોલીસે ખરેખર જે આ સમીકટોનો વરઘોડો કાઢવો જોઈએ જમીન માફિયાનો વરઘોડો કાઢવો જોઈએ બુટલેગરોનો વરઘોડો કાઢવો જોઈએ એના બદલે માત્રને માત્ર પોતાની સસ્તી પબ્લિસિટી અને ભારતીય જનતા પાર્ટીને વાલા થવા માટે નિર્દોષ લોકોના જે વરઘોડો કાઢવામાં આવે છે એના વિરુદ્ધમાં આજે પ્રતિક ધંધાનો કાર્યક્રમ રાખેલો હતો અને આગામી દિવસોમાં પણ જ્યાં સુધી આ પાયલ ગોટી નહીં પરંતુ સમગ્ર ગુજરાતની નારીના સન્માન માટે કોંગ્રેસ રસ્તા બોટીને આંદોલન કરતી રહેશે